હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી.
હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી.
તારી ધૂન લાગી ભોળા તારી ધૂન લાગી, તારી ધૂન લાગી ભોળા તારી ધૂન લાગી. હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી. હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી. ડાક ડમર વાળા તમારી ધૂન લાગી.
ડાક ડમર વાળા તમારી ધૂન લાગી.
તારી ધૂન લાગી ભોળા તારી ધૂન લાગી, તારી ધૂન લાગી ભોળા તારી ધૂન લાગી. હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી. હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી. એ પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી.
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 તારી ધૂન લાગી ભોળા તારી ધૂન લાગી, તારી ધૂન લાગી ભોળા તારી ધૂન લાગી. હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી. હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી.
મહારાજ કે, બાલકૃષ્ણ ભગવાન કે, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. આજ રોજ પૂજ્ય જયમાના એ બહેનો શાંતિ રાખો ને કે ભાઈ.
સાંભળો, અવાજ કરો માં.
સદગત આત્માની પાછળ આજે આપણા સાધુ સમાજના જે રીત રિવાજ, આપણી પ્રણાલી, એ પ્રમાણે આજે એમની પાછળ સંત ભોજન, ભંડારો, સંતવાણી એ આપણી પરંપરા જે અનેક પેઢીઓથી આવે છે તે પ્રમાણે આજે આ હરિયાણી પરિવારમાં પણ જયામાની પાછળ એના આત્માને, સદગત આત્માને શ્રદ્ધાંજલિ દેવા માટે આપણે વિશાળ સંખ્યામાં જ્યારે સાધુ સમાજ, મહંતો, સંતો બધાએ ઉપસ્થિત રહી અને સદગત આત્માને આજે આપણે બધા સાથે મળી અને શ્રદ્ધાંજલિ આપી. અમે રસ્તામાં આવતા હતા ને, આપણે જતા ત્યારે ત્યારે બાપુ બોલ્યા હતા કે આપણી પ્રણાલી ધીમે ધીમે કંઈક વિસરાતી જાય છે. બહુ સાચી વાત છે, આપણા સમાજને ચેતવાની જરૂર છે. આપણે ધંધા રોજગારમાં, કારણ કે હવે ગામડામાં જે પહેલાનો સમય હતો ને એ સમય હવે જઈ રહ્યો છે. હવે આપણે ભિક્ષાવૃત્તિની ઉપર આપણે કાંઈ અપેક્ષા રાખી અને આપણા કુટુંબ પરિવારનું જે થાય એ હવે થતું નથી. હવે તો આપણે ફરજિયાત આપણે કાંઈક કામ ધંધો કરી અને એને પરિણામે આપણી પાસે સમયના અભાવે આવા પ્રસંગોમાં ઘણો બધો ફેરફાર થયો છે. પણ સમાજને મારે ચેતવવું છે કે આપણી જે પ્રણાલી છે ને એ ભૂલાવી ન જોઈએ. આપણા સંતોની ઘણી બધી, હું તો ઘણી વખત જાઉં છું ને આવા પ્રસંગોએ, ત્યારે મને ઘણી બધી રામદાસભાઈ નવાઈ લાગે. હવે આજે હું તમને પહેલેથી છેલ્લે સુધી આપણી પ્રણાલીની તમને ઓળખ આપું. જ્યારે આપણા કુટુંબ પરિવારમાં કોઈ પણ નાનું મોટું જ્યારે મરણ થાય, આ બાજુ આવતો રે મુકેશ, આવતો રહો, એ આવે, જય સિયારામ. ત્યારે આપણે જે વિધિ વિધાન હોય છે ને એ આપણા જે નવી પેઢી છે એને ખરેખર કાંઈ ખબર જ નથી કે આ અવસાન થાય ત્યારે શું કરવું. એટલે આજે આપણે આ બાબતે થોડુંક ફરીથી રિપીટેશન કરી લઈ અને આપણે જ્યારે પણ આવા પ્રસંગો ઉપસ્થિત થાય ત્યારે આપણે ખ્યાલમાં આવે કે ભાઈ આપણી આ વિધિ હોય છે. જ્યારે કોઈ પણ શરીર છૂટે, ભાઈ હોય, બેન હોય, બાળક હોય, ઉંમરલાયક હોય કે મોટી ઉંમરના હોય, દેહ છૂટે ત્યારે સૌ પ્રથમ એ મૂર્તિને આસન વાળી દેવાનું.
સાંભળજો બધા, કારણ કે આમાં ઘણી વખત એ અવસાન થયા પછી કાંઈ ખબર જ નથી કે શું કરવું. એટલે સૌ પ્રથમ આસન વાળ્યું એટલે એ એ આપણે મૂર્તિ સ્વરૂપ થઈ ગયું.
દેવ.
જ્યારે આસન વાળી જાય ત્યારે એ મૂર્તિ સ્વરૂપમાં આપણે એને મૂર્તિ માનીએ છીએ. અને પછી એની જો ગાયત્રી મંત્ર હોય હાથ વગી, તો ગાયત્રી આસન ગાયત્રી બોલવી પડે, બરોબર? પેલી પેલી વિધિ કરવાની હોય છે. આસન ગાયત્રી પછી શંખનાદ અને ઝાલર કરવી પડે. મારા દાદા જ્યારે દેવ થઈ ગયા ને ત્યારે સાંજે મને કીધું કે તું આરતી કરવા જા ને તો શંખ ઝાલર લેતો આવી છે. પણ દાદા તમે એવું કેમ બોલો? એ જે કે આજે તારે વગાડવા પડશે કે આ બનેલી ઘટના છે. અને ખરેખર હું લેવાનો લઈને નહોતો આવ્યો, પણ મારે જવું પડ્યું. ચાર વાગ્યે દાદાએ દેહ છોડ્યો, મેં કીધું આવું પડીએ, અને ચાર વાગ્યા પહેલા મારે શંખ લઈ આવવો પડ્યો. શંખ નાદ એટલા માટે કરવો પડે છે, જ્યારે શરીરમાંથી આત્મા વિદાય લે ત્યારે શંખનાદનો હેતુ એ છે કે જે આત્મા સાધુ જે શરીર છે એ એના વિશે હું પછી કહું, પણ જે આત્મા છૂટે એ પરમ તત્વને ખબર આપવાની છે કે તારો આત્મા તારી પાસે આવી રહ્યો છે, એને તું સંભાળી લેજે. એટલા માટે શંખનાદ કરવામાં આવે છે. બીજું એ કે આપણે તો આપણા રિવાજ પ્રમાણે મરણ નાનું હોય કે મોટું હોય, પણ એની પાછળ કોઈ દિવસ શોક કરવામાં નથી આવતો. કોઈ દી આપણે જોયું તમે ક્યાંય મેલો લખ્યો એવું આપણે ક્યાંય જોયું? આપણે સીધી કંકોત્રી લખાય છે, કારણ કે મૃત્યુ છે એ શરીર બદલે છે, આ કપડાં બદલાય છે, બાકી આત્મા તો એ પરિવર્તન પામે છે. અને બીજું ખાસ તમે માનો કે ના માનો, પણ જ્યારે સાધુ યોનિમાં જ્યારે કોઈ પણ વ્યક્તિ જન્મ લે, ભાઈ બહેન, ત્યારે એનો મુક્તિનો આ છેલ્લો અવતાર હોય છે. આ તમે સ્વીકારો ન સ્વીકારો એ આપણી મુનસફી ઉપરને આધાર છે. એનો પુરાવો તમને આપું કે આપણે જ્યારે મૃત્યુ પામે અને મૂર્તિ સ્વરૂપને ઘરમાં પણ આપણે સમાધિ દઈએ, આપણી શ્રદ્ધા કેવડી મોટી, તો વિચાર કરો. આપણે ઘણા બધા ઘરોમાં સમાધિ દીધેલી છે આજની તારીખમાં, તમને ખ્યાલ હશે બધાને. શા માટે? કે આપણી શ્રદ્ધા છે કે ભાઈ એની મુક્તિ થઈ ગઈ છે, ખાલી આપણે એના સ્વરૂપને હવે એ સ્થાપના કરીએ છીએ અને એને પૂજા તરીકે આપણે માનીએ છીએ. એની જે વિધિ વિધાન છે એ બધા આપણે બધાએ છેલ્લે જ્યારે સમાધિ દેવામાં આવે ત્યારે ગાયત્રી બોલી અને એને સમાધિ દેવામાં આવે છે. એમાં તો આપણા મારી જેવો કોક ને કોક નીકળી જ આવે કે એ વિધિ કરાવી લે, પણ આ પ્રણાલી આપણા પછીના જે પેઢી છે એને આ બાબતથી વાકેફ કરવા જોઈએ કે ભાઈ આપણી આ પ્રણાલી. અને હમણાં હમણાં હું આવેલું ખબર તમને, રામદાવે બહુ બહુ નવી નવાઈ લાગે એવું આવેલું કે બારમું જ કરવું પડે ફરજિયાત. ત્રીજો દિવસ છે. આપણે સાયન્સ વિજ્ઞાને નક્કી કર્યું છે કે ત્રણ દિવસ સુધી જીવાત્મા એની પાસે હોય છે. ત્રણ દિવસ સુધી આ વિજ્ઞાને નક્કી કરેલું છે. ત્રીજો દિવસ આપણે બહુ મહત્વનો છે અને આપણા પેઢીઓથી પરંપરાથી આવ્યો હોય કે ત્રીજે દિવસે જ્યારે આપણે
એ મારા રામે દીધો છે રૂડો.